નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારા બધાની મનપસંદ ચેનલ HK education official પર. મિત્રો, મારી ચેનલ પર મળશે તમને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા મિત્રો માટે મોસ્ટ આઈએમપી ટેક્સ્ટબુક વિડીયો, સરકારી ભરતીની માહિતી, જાહેરાતના વિડીયો તેમજ આશ્રમ શાળાની જાહેરાતના વિડીયો. તો મિત્રો, ચેનલ પર નવા હોય, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી દો, જેથી તમને નવો વિડીયો મૂકો તો નોટિફિકેશન સૌપ્રથમ તમને મળે. આજનો વિડીયો છે મિત્રો, આશ્રમ શાળાની અંદર વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની જાહેરાતનો. ઘણી બધી આશ્રમ શાળાની અંદર જગ્યાઓ પડેલી છે મિત્રો, તો ડિટેલની અંદર જોવાના છીએ, તો વિડીયોને સ્કીપ ના કરતા વિડીયો અંત સુધી જોજો મિત્રો. કઈ તારીખે જાહેરાત આવી છે, કઈ તારીખ સુધી અરજી કરી શકાશે, કેવી રીતે અરજી કરવાની છે, શું શું નિયમો છે, કઈ કેટેગરી માટે જગ્યા છે અને શું શું નિયમો છે તે પણ જોવાના છે. ત્યાર પછી બીજી એક ગ્રાન્ટેડ કોલેજની અંદર આચાર્યની જાહેરાત છે તે પણ આપણે જોવાના છે. તો શરૂ કરીએ વિડીયો મિત્રો. નીચે જણાવેલા સંચાલક મંડળ સંચાલિત આદિજાતિ વિકાસ વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર માન્યતા પ્રાપ્ત આશ્રમ શાળાઓ તથા અપગ્રેડ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળાઓ માટે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની જગ્યા ભરવા માટે મેરિટ યાદી મુજબ 1થી 3 ક્રમના ઉમેદવાર હાજર ન થતા ખાલી જગ્યા ભરવા માટે મદદનીશ કમિશનર શ્રી, આદિજાતિ વિભાગ, રાજપીપળા, જિલ્લો નર્મદા, તારીખ 2/3/2024ના રોજ મદદનીશ કમિશનર, આદિજાતિ વિભાગ, નર્મદા એ એનઓસી આપેલી છે, જેને અનુસંધાને આ જાહેરાત આપેલી છે. વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની જે જગ્યા છે એની અંદર આ બીજો પ્રયત્ન છે. આગળની જાહેરાતમાં 1થી 3 નંબરના ઉમેદવાર હાજર ન રહેતા આ ફરી જાહેરાત આવેલી છે. તો જોઈએ, પહેલી આશ્રમશાળા છે આશ્રમશાળા નીંગટ, દેડિયાપાડા તાલુકાની છે. ધોરણ 1થી 5 માટેની જગ્યા છે અને કેટેગરી છે અનુસૂચિત જનજાતિ. બીજો પ્રયત્ન છે મિત્રો, 12 પાસ, પીટીસી તમામ વિષય. ત્યાર પછી બીજી જગ્યા છે તે જ આશ્રમશાળા માટે, આશ્રમશાળા નીંગટ, તાલુકો દેડિયાપાડા, ધોરણ 6થી 8ની અંદર જગ્યા છે. અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી ઉમેદવારો માટેની જગ્યા છે. બીજા કેટેગરીના ઉમેદવારો આ જગ્યા માટે એપ્લાય કરી શકશે નહીં. લાયકાત છે બીએ, બીએડ, પીટીસી, સામાજિક વિજ્ઞાન સબ્જેક્ટ સાથે.
ટેટ 2 પરીક્ષા પાસ થયેલી હોવી જોઈએ મિત્રો. અરજી કરવાનું સરનામું અહીંયા આપેલું છે. ત્રીજી આશ્રમશાળા છે આશ્રમશાળા દેવમોગરા, સાગબારા તાલુકાની આ આશ્રમશાળા છે. 1થી 5માં જગ્યા છે. કેટેગરી સેમ, અનુસૂચિત જનજાતિ છે. બીજો પ્રયત્ન છે. લાયકાતની વાત કરીએ તો 12 પાસ, પીટીસી થયેલા હોવા જોઈએ, વિષય તમામ વિષય. ચોથી જગ્યા છે આશ્રમશાળા કનબુડી, ડેડિયાપાડા તાલુકાની જગ્યા છે. 6થી 8માં જગ્યા છે. કેટેગરી છે બિન અનામત, મહિલા માટે જગ્યા છે, એટલે મિત્રો કોઈપણ કેટેગરીની મહિલા ઉમેદવાર આ જગ્યા માટે એપ્લાય કરી શકશે. આ બીજો પ્રયત્ન છે. કેટેગરીની વાત કરીએ તો, લાયકાતની વાત કરીએ તો બીએ, બીએડ, પીટીસી થયેલા હોવા જોઈએ અંગ્રેજી વિષય સાથે અને ટેટ 2 પરીક્ષા ફરજિયાત પાસ થયેલા હોવા જોઈએ. આ ચારે ચાર આશ્રમ શાળા માટેની જે જગ્યાઓ છે તે જગ્યાઓ માટે અરજી કરવાનું સરનામું અહીંયા આપેલું છે. માનદ મંત્રી શ્રી, ભરૂચ જિલ્લા ગિરિરાજ શિક્ષણ પ્રગતિ મંડળ, શ્રી રામ આશ્રમ શાળા, ખોખરા ઉમર, આઈટીઆઈની પાછળ, ડેડિયાપાડા, તાલુકો ડેડિયાપાડા, જિલ્લો નર્મદા. પિનકોડ નંબર ખાસ લખજો, 393040. તો મિત્રો, આ પાંચ ચાર આશ્રમ શાળા માટેનું અરજી મોકલવાનું સરનામું હતું. ત્યાર પછી આશ્રમ શાળા આગળ જોઈએ. આશ્રમ શાળા પાંચમી છે મોટી બેડવાડ, તાલુકો દેડિયાપાડા, 1થી 5 ધોરણમાં જગ્યા છે. આર્થિક નબળા વર્ગ મહિલા કેટેગરી માટેની જગ્યા છે, ઈડબ્લ્યુએસ માટેની. બીજો પ્રયત્ન છે. લાયકાતની વાત કરીએ તો 12 પાસ, પીટીસી થયેલા હોવા જોઈએ તમામ વિષય સાથે. અરજી મોકલવાનું સરનામું નોટ ડાઉન કરી લેજો મિત્રો. પ્રમુખ શ્રી, આદિવાસી ગ્રામ વિકાસ મંડળ, ડેડિયાપાડા, મુકામ પોસ્ટ મોટી બેડવાડ, તાલુકો ડેડિયાપાડા, જિલ્લો નર્મદા અને 393040 આ પિનકોડ નંબર લખશે. પિનકોડ નંબર ખાસ લખજો અને તમારો મોબાઈલ નંબર પણ ખાસ લખજો મિત્રો. ત્યાર પછી આગળની આશ્રમ શાળા જોઈએ. આશ્રમ શાળા પણગામ, તાલુકો દેડિયાપાડા, 6થી 8 માટેની જગ્યા છે. એક જ જગ્યા છે આશ્રમ શાળામાં. કેટેગરી છે અનુસૂચિત જનજાતિ, એટલે કે એસટી ઉમેદવારોની જગ્યા છે. લાયકાતની વાત કરીએ તો બીએ, બીએડ, પીટીસી થયેલા હોવા જોઈએ ગણિત વિજ્ઞાન વિષય સાથે, ટેટ 2 પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ. બીજી આશ્રમ શાળા છે આશ્રમ શાળા ટીંબાપાડા, દેડિયાપાડા તાલુકાની જ છે. 6થી 8 માટે જગ્યા છે. એસટી ઉમેદવાર મહિલા માટેની જગ્યા છે, એટલે મહિલા કેટેગરીના જ ઉમેદવાર એસટી હોય તે વેલિડ ગણાશે. લાયકાતની વાત કરીએ તો બીએસસી, બીએડ, ગણિત વિજ્ઞાન, પીટીસી થયેલા હોવા જોઈએ. પીટીસી કાં તો બીએડ થયેલા હોવા જોઈએ. ઓબ્લિક આપેલું છે મિત્રો. આ બંને જગ્યાઓ માટે અરજી કરવાનું સરનામું નોટ ડાઉન કરી લેજો. અરજી કરવાનું સરનામું છે પ્રમુખ શ્રી, ઇનરેકા સંસ્થાન, ટીંબાપાડા, મુકામ પોસ્ટ ટીંબાપાડા, તાલુકો દેડિયાપાડા, જિલ્લો નર્મદા, 393040 પિનકોડ છે. પિનકોડ ખાસ લખજો અને તમારો મોબાઈલ નંબર પણ ખાસ લખજો મિત્રો. ત્યાર પછીની આગળની જગ્યા જોઈએ.
આશ્રમશાળા 8, 9, 10, 11 માટે આશ્રમશાળા છે અપગ્રેડ આશ્રમશાળા હરિપુરા, તેની અંદર ધોરણ 12માં બે જગ્યા છે અને 6થી 8માં બે જગ્યા છે. ધોરણ 12ની અંદર બે જગ્યાઓ અનુસૂચિત જનજાતિ એસટી ઉમેદવાર માટે છે અને બીજી કેટેગરી છે સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ એટલે બક્ષીપંચના ઉમેદવારો માટેની જગ્યા છે. લાયકાતની વાત કરીએ તો એમએ બીએડ થયેલા હોવા જોઈએ મનોવિજ્ઞાન સબ્જેક્ટ સાથે ધોરણ 12માં જગ્યા માટે અને એમએ બીએડ ગુજરાતી વિષયની જગ્યા છે મિત્રો. આ બંને જગ્યા ધોરણ 12 માટે છે. ત્યાર પછી 6થી 8 માટેની વાત કરીએ તો 6થી 8 માટેની પણ બે જગ્યાઓ છે. અનુક્રમે એક એસટી ઉમેદવાર માટેની જગ્યા છે અને બીજી બિન અનામત માટેની જગ્યા છે. બિન અનામત કેટેગરીમાં કોઈપણ કેટેગરીના ઉમેદવાર એપ્લાય કરી શકે અને અનુસૂચિત જનજાતિની અંદર માત્ર એસટી ઉમેદવાર જ એપ્લાય કરી શકશે અને તે જ વેલિડ ગણાશે અરજી. 6થી 8 માટેની લાયકાતની વાત કરીએ તો સામાજિક વિજ્ઞાન સબ્જેક્ટ સાથે બીએ બીએડ પીટીસી થયેલા હોવા જોઈએ અને બીજી જગ્યા છે અંગ્રેજી માટે બીએ બીએડ પીટીસી થયેલા હોવા જોઈએ. ટેટ 2 પરીક્ષા ફરજિયાત પાસ છે મિત્રો, એ જ એપ્લાય કરી શકશે. આ ચારે ચાર જગ્યાઓ માટે અરજી કરવાનું સરનામું મિત્રો, પ્રમુખ શ્રી મંત્રી શ્રી શિવશક્તિ અપગ્રેડ આશ્રમશાળા હરિપુરા, મુકામ પોસ્ટ હરિપુરા, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ, 393120 પિનકોડ નંબર છે મિત્રો. ત્યાર પછી આગળની જગ્યા જોઈએ મિત્રો, જેની અંદર આશ્રમશાળા નેત્રંગની અંદર બે જગ્યાઓ છે. 6થી 8 માટેની જગ્યા છે, એક આર્થિક રીતે નબળા વર્ગ માટેની જગ્યા છે ઈડબ્લ્યુએસ, રોસ્ટર ક્રમ 10 અને અજજા એટલે કે અનુસૂચિત જનજાતિ માટેની જગ્યા છે મિત્રો, એસટી કેટેગરીની ઉમેદવારોની જગ્યા છે. લાયકાત છે બીએ બીએડ અંગ્રેજી વિષય સાથે અને સામાજિક વિજ્ઞાન સાથે બીએ બીએડ અથવા તો પીટીસી થયેલા હોવા જોઈએ. ટેટ 2 પરીક્ષા ફરજિયાત પાસ થયેલા હોવા જોઈએ મિત્રો, તે જ એપ્લાય કરી શકશે અને તેની જ વેલિડ ગણાશે અરજી. અરજી કરવાનું સરનામું નોટ ડાઉન કરી લેજો. નેત્રંગ આશ્રમશાળા માટે પ્રમુખ શ્રી ભરૂચ જિલ્લા રચનાત્મક ટ્રસ્ટ, મુકામ પોસ્ટ સામરપાડા, તાલુકો દેડિયાપાડા, જિલ્લો નર્મદા, 393040. ત્યાર પછી આગળની આશ્રમશાળા માટે જોઈએ તો આશ્રમશાળા અપગ્રેડ ઉચ્ચતર બુનિયાદી આશ્રમશાળા કોડવાવ, ધોરણ 12 માટેની બે જગ્યા છે. અનુસૂચિત જનજાતિ મહિલા માટેની જગ્યા છે અને એક સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ એટલે બક્ષીપંચ માટેની જગ્યા છે. કેટેગરી એસટી મહિલાની છે એટલે એસટી મહિલા જ ઉમેદવાર એપ્લાય કરી શકશે. સમાજશાસ્ત્ર સબ્જેક્ટ સાથે એમએ બીએડ થયેલા હોવા જોઈએ અને મનોવિજ્ઞાન સબ્જેક્ટ સાથે એમએ બીએડ થયેલા હોવા જોઈએ. ટાટ 2 પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ આ જગ્યા માટે. લાયકાતની વાત કરીએ તો માનદ અરજી કરવાનું સરનામું જોઈએ તો માનદ મંત્રી શાંતિનિકેતન એજ્યુકેશન ટ્રસ્ટ, 22, ભૃગુપુર સોસાયટી, કસક, ભરૂચ, પિનકોડ નંબર છે 392001. મિત્રો, પિનકોડ ખાસ લખવાનો, પિનકોડ લખવાનું ના ભૂલતા. આ તમામ આશ્રમ શાળાઓ માટે અરજી કરવાનું શરતો છે તે ધ્યાનમાં લઈએ આપણે. આજે મિત્રો 14 તારીખ છે, 14/3/2024ના રોજ આ પેપરની અંદર જાહેરાત આવેલી છે, એટલે આજથી એપ્લાય કરી શકાશે અને 10 દિવસની અંદર આરપીઈડીથી અરજી કરવાની છે. તો મિત્રો, વહેલા તમારે અરજી કરી દેવાની છે અને તમારા મિત્રો સુધી પણ આ વિડીયો શેર કરજો, જેથી તમારા મિત્રોને અને જે ઉમેદવારોને લાગુ પડે તે તમામ ઉમેદવારો આ જગ્યા માટે એપ્લાય કરી શકે. અને આશ્રમ શાળાના જાહેરાતના હું અવારનવાર વિડીયો મૂકતો હોઉં છું, તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને વિડીયો ગમે હોય તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી પણ શેર કરજો. શરતો જોઈએ. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ શાળા છોડ્યાનું પ્રમાણપત્ર લઈ તમામ લાયકાતના પ્રમાણપત્રોની અનામત જગ્યા માટે જાતિનું પ્રમાણપત્ર, ઉન્નત વર્ગ માટે ઉન્નત વર્ગનું પ્રમાણપત્ર, ઈડબ્લ્યુએસ હોય તો ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્રની નકલ જોઈન કરવાની અને સ્વહસ્તાક્ષરે પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે રજિસ્ટર એડીથી જાહેરાત પ્રસિદ્ધ થયાના 10 દિવસની અંદર આ અરજી તમારા જે તે આશ્રમ શાળાની અંદર પહોંચી જવી જોઈએ. અને અરજી ઉપર ખાસ સરનામું સ્પષ્ટ લખવાનું છે મિત્રો, કઈ જગ્યા માટે એપ્લાય કરી છે, કઈ આશ્રમ શાળા માટે અરજી કરી છે તે સ્પષ્ટ લખવાનું છે. ત્યાર પછી બીજી શરત છે મિત્રો, ઉપરોક્ત દર્શાવેલ સંસ્થાઓની જુદી જુદી જગ્યાઓ માટે એકથી વધુ જગ્યા માટે અરજી કરવા ઈચ્છતા ઉમેદવારોએ જે તે સંસ્થાની જુદી જગ્યા પર અલગ અલગ અરજી કરવાની રહેશે. એટલે મિત્રો, તમે ચાર આશ્રમ શાળા માટે અલગ અલગ જગ્યા કરવાના હોય તો ચારે ચાર આશ્રમ શાળા માટે અલગ અલગ અરજી કરવાની રહેશે, ચાર આરપીએડી કરવાની રહેશે. ત્યાર પછી ત્રીજી શરત છે, ઉપરોક્ત લાયકાત એ લઘુત્તમ લાયકાત છે, પરંતુ જો કોઈ ઉમેદવારે શૈક્ષણિક લાયકાત અથવા તો વ્યવસાયિક લાયકાતની અંદર વધારાની લાયકાત હોય તો તેની ગુણપત્રો પ્રમાણપત્રોની નકલ અરજી સાથે જોઈન્ટ કરવાની રહેશે. ખાસ મિત્રો, જે લોકોના ગુણપત્રકની અંદર સીજીપીએ કે એસજીપીએ કે ગ્રેડવાળી માર્કશીટ હોય તો જે તે યુનિવર્સિટીમાંથી કુલ ગુણમાંથી મેળવેલા ગુણનું પ્રમાણપત્ર લાવવાનું રહેશે અને અરજી સાથે જોઈન્ટ કરવાનું રહેશે. આ ખાસ મિત્રો ધ્યાન રાખજો. ચોથી શરત છે મિત્રો, આદિજાતિ વિકાસ વિભાગની અધિકારી શ્રી 2/3/24 તારીખ 4/3/24 6/3/24ના પત્રની સૂચના અનુસાર ઉમેદવારે જે તે સંસ્થાની અગાઉની જાહેરાત અન્વયે જે તે સંસ્થામાં અરજી કરેલ હશે તેઓની અરજી આપોઆપ માન્ય ગણાશે, પરંતુ આવા ઉમેદવાર ઈચ્છે તો સંસ્થાને પુનઃ અરજી પણ કરી શકશે. એટલે માત્ર મિત્રો, આગળની પ્રથમ પ્રયત્નની અંદર તમે જો અરજી કરી હશે તો એ માન્ય ગણાશે અને તમારે જો બીજી વાર અરજી કરવી હશે તો પણ એ માન્ય ગણાશે. ત્યાર પછી પાંચમી શરત છે કે ઉમેદવારે પ્રાપ્ત કરેલ સ્નાતક, અનુસ્નાતક, બીએ બીએડ કે એમએ બીએડની લાયકાત યુજીસી દ્વારા માન્ય સંસ્થાઓમાંથી મેળવેલી હોવી જોઈએ અને એનઓસીમાં જણાવ્યા અનુસાર અન્ય તમામ શરતોની બંધનકર્તા રહેશે. છઠ્ઠી શરત છે મિત્રો, રાજ્ય સરકાર દ્વારા ધોરણ 1થી 5 માટે ટેટ 1, 6થી 8 માટે પ્રાથમિક વિભાગની ટેટ 2, ધોરણ 9 માટે માધ્યમિક વિભાગની ટાટ પરીક્ષા અને ધોરણ 11-12 માટે ઉચ્ચતર માધ્યમિક વિભાગની ટાટ પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ અને સરકારશ્રીના નક્કી કર્યા મુજબ કોમ્પ્યુટર અંગેની જાણકારી ધરાવતા હોવા જોઈએ. ત્યાર પછી આગળની શરત છે સાતમી, વિદ્યા સહાયક તેમજ શિક્ષણ સહાયકની પ્રતિમાસે સરકારશ્રીના આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા નક્કી કરેલા ધારાધોરણ મુજબ ફિક્સ પગાર 5 વર્ષ સુધી આપવામાં આવશે. આઠમી શરત છે, અનુસૂચિત જનજાતિની આશ્રમ શાળાઓ હોય અને સરકારશ્રીના આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા ધારાધોરણ મુજબ પસંદ થયેલ ઉમેદવારે આશ્રમ શાળાના સ્થળે 24 કલાક ફરજિયાત હાજર રહેવાનું રહેશે અને પસંદ થયેલ ઉમેદવારે 30/11/2019ના પત્ર અન્વયે રહેઠાણની સુવિધા વિનામૂલ્યે પૂરી પાડવામાં આવશે. નવમી શરત છે, ઉમેદવારે ઈચ્છે તો ઉમેદવારે અરજીની એક નકલ આશ્રમશાળા અધિકારી, રાજપીપળા, એમવી રોડ, જિલ્લા સેવા સદન, રાજપીપળા, જિલ્લા નર્મદા ખાતે પણ મોકલવી રહેશે. તો મિત્રો, આ હતી નવી નવ શરતો. ટોટલ અલગ અલગ 15 આશ્રમ શાળાઓ માટે, અલગ અલગ જગ્યાઓ માટે. આ જગ્યાઓ માટે કોઈ મિત્રો તમને કોઈ ક્વેશ્ચન હોય તો તમે નીચે કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરી શકો છો. ત્યાર પછી આગળ જોઈએ, ગ્રાન્ટ ઇન આર્ટ્સ કોલેજ માટે આચાર્યની જગ્યા છે. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ, કડી, ગાંધીનગર સંચાલિત Uma Arts and Nathiba Commerce મહિલા કોલેજ, ગાંધીનગરમાં આચાર્યની જગ્યા ભરવા માટે ઉચ્ચ શિક્ષણ કમિશનરશ્રીની કચેરી, ગાંધીનગરના પત્ર ક્રમાંક અનુસાર 26/10/2023થી એનઓસી મળેલી છે, જેની સમયમર્યાદા ઉચ્ચ શિક્ષણ કમિશનર કચેરી 4/3/2024 સુધી લંબાવવામાં આવેલી છે. લાયકાતની વાત કરીએ તો ઉમેદવારે યુજીસીની 30 જૂન 2010, 18 જુલાઈ 2018ની માર્ગદર્શિકા તથા શિક્ષણ વિભાગના વખત વખતના ઠરાવો પ્રમાણે લાયકાત ધરાવતા હોવા જોઈએ. માન્ય યુનિવર્સિટીમાંથી ઓછામાં ઓછા 50-55% સાથે અનુસ્નાતકની ડિગ્રી તથા સંબંધિત વિષયમાં પીએચડી ડિગ્રી ધરાવતા હોવા જોઈએ. તેમજ યુનિવર્સિટી અને કોલેજ અથવા ઉચ્ચ શિક્ષણની અન્ય સંસ્થાઓમાં ઓછામાં ઓછા 15 વર્ષનો શિક્ષણ સંશોધનનો અનુભવ, વર્તમાન સમયમાં પ્રોફેસર અને એસોસિએટ પ્રોફેસર અથવા તો આચાર્ય તરીકે ફરજ બજાવતા હોવા જોઈએ. એટલે 15 વર્ષનો અનુભવ અને ઓછામાં ઓછા 55% સાથે અનુસ્નાતક અને પીએચડી થયેલા હોવા જોઈએ મિત્રો.
પિયર રિવ્યૂ અથવા યુજીસી સૂચિ સંબંધિત જર્નલમાં ઓછામાં ઓછા 10 સંશોધન પેપર રજૂ થયેલા હોવા જોઈએ. રિસર્ચ સ્કોરની ગણતરી યુજીસી રેગ્યુલેશન 2018ના એપેન્ડિક્સ ટેબલ 2 પ્રમાણે કરવાની રહેશે. તેમજ કુલ છ કેટેગરીમાંથી ઓછામાં ઓછી ત્રણ કેટેગરીની ન્યૂનતમ રિસર્ચ સ્કોર 110 હોવો જોઈએ. નોકરી કરતા ઉમેદવારે પોતાના સંસ્થાનું એનઓસીનું અરજી સાથે ફરજિયાત જોડવાનું રહેશે. પગાર ધોરણ સરકારશ્રીના તથા યુજીસીના પ્રવર્તમાન ધારાધોરણ મુજબ રહેશે. ઉમેદવારે અરજી કોલેજની વેબસાઇટ http/uancmahilacollege.org/ પર મૂકવામાં આવેલ નમૂના પ્રમાણે કરવાની રહેશે. તેમજ તમામ સંદર્ભિત ઠરાવો તથા અન્ય વિગતો અરજી કરતા પહેલાં વેબસાઇટ પર ચકાસી લેવાની રહેશે. અગાઉ જે ઉમેદવારે અરજી કરેલ છે તેઓએ ફરીથી અરજી કરવાની રહેતી નથી. અધૂરી વિગતવાળી તેમજ સમયમર્યાદા પછી આવેલી અરજી ગ્રાહ્ય ગણવામાં આવશે નહીં. અરજી કરનાર આચાર્યની ભરતી માટે અવશ્ય લખવું કવર પર. ઉમેદવારે પાસપોર્ટ સાઇઝનો ફોટો, સ્નાતક, અનુસ્નાતક, પીએચડી, રિસર્ચ, એમપીઆઈનું ગણતરીનું પ્રમાણપત્રક, અનુભવના પ્રમાણપત્રો, ઓરિએન્ટેશન રિફ્રેશર કોર્સ તથા પ્રોફેસર, એસોસિએટ પ્રોફેસર, આચાર્યના હોદ્દા ઉપર નિમણૂક તથા લાગુ પડતા પગાર ધોરણની સેવાપોથી નોંધની નકલો જાહેરાત પ્રસિદ્ધ થયાના 15 દિવસની અંદર 28/3/2024 સુધી અરજી રજિસ્ટર એડીથી નીચેના સરનામે મોકલવાની રહેશે. સરનામું છે chairman Shri SVKM Uma Arts and Nathiba Commerce College, સર્વવિદ્યાલય કેળવણી મંડળ કેમ્પસ, સેક્ટર 23, ગાંધીનગર 382023. તો આ સરનામે તમારે અરજી કરવાની છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો. આવા જ નવા વિડીયો સાથે, નવી જાહેરાત સાથે ફરી મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.